Patan Bagwada ખાતે અમારા જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ અને તમામ મિત્રો સાથે હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી કરી. એકબીજાના મતભેદ મનભેદ ભૂલી અને લોકો ધૂળેટીનો તહેવાર ઉજવે છે, એકબીજાને રંગે છે. જે રીતે છેલ્લા ઘણા સમયથી સમાજને તોડવાના પ્રયાસો થઈ રહ્યા છે, મીડિયાના માધ્યમથી ભગવાનને પ્રાર્થના કરીએ કે હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ વર્ષોથી ઉત્સવા પ્રિય જના કવિ કાલિદાસે કહ્યું છે, એ રીતે ઉત્સવો મનાવે, એકબીજાના મન ભેદ, ધર્મ ભેદ કે જાતિ ભેદ ભૂલી અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે, Gujarat ને મજબૂત બનાવે, દેશને મજબૂત બનાવે અને એકબીજા સાથે શાંતિપૂર્વક રીતે તહેવારો ઉજવે એવી આ પ્રસંગે માતાજીને અને પ્રભુને પ્રાર્થના.